પંચોતેરસો ખેડૂતોને રૂપિયા પંચોતેરસોની મદદ કરશું. જે ગણોત તરીકે કામ કરતા હોય એવા ગણોતિયા ખેડૂતોને અમે આ મદદ પહોંચાડશું. હીરાબાનો ખમકાર કરીને આ કાર્યક્રમ આયોજન કરેલું છે.
સાડા સાત હજાર જેટલા ખેડૂતોને એક ખેડૂત દીઠ સાત હજાર પાંચસો રૂપિયાની સહાય કરવામાં આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર એ સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં ખેડૂતોને લઈને એક વધુ એક ઉદ્યોગપતિ એ હવે સામે આવ્યા છે અને પોતાની ઉદાર દિલતાને લઈને ખેડૂતો માટે એક સૌથી મોટી પહેલ કરી છે. સુરતના ઉદ્યોગપતિની સૌથી મોટી પહેલ સામે આવી છે કે જ્યાં જગતના તાત એવા ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત સુરતના ખેડૂત દ્વારા કરવામાં આવી છે. સુરતના ઉદ્યોગપતિની સાત હજાર પાંચસો ગણોત ખેડૂત માટે સહાયની જાહેરાત કરી છે. સાડા સાત હજાર જેટલા ખેડૂતોને એક ખેડૂત દીઠ સાત હજાર પાંચસો રૂપિયાની સહાય કરવામાં આવશે. હીરાબાનો ખમકાર કાર્યક્રમ દરમિયાન ખેડૂતો માટે સહાયની જાહેરાત કરી છે. સુરતમાં દીકરીઓ માટે હીરાબાનો ખમકાર કાર્યક્રમ હેઠળ દીકરીઓને સહાય આપી હતી. અત્યાર સુધી અગિયારસો ને બે દીકરીઓને શિક્ષણ માટે રૂપિયા સાડા સાત હજારની સહાય અપાઈ છે અને કુલ એકતાલીસ લાખ બત્રીસ હજાર પાંચસોની સહાય વિતરણ કરવામાં આવી છે. આવનારા એક વર્ષ સુધી હીરાબાનો ખમકાર કાર્યક્રમ હેઠળ એ સહાય આપવામાં આવશે અને આ તમામની વચ્ચે સુરતના ઉદ્યોગપતિએ ખેડૂતો માટે પણ સૌથી મોટી પહેલ એ કરી છે. અત્યાર સુધી અનેક ઉદ્યોગપતિઓ એક બાદ એક સામે આવી છે. જો કે કેટલાક ઉદ્યોગપતિઓએ ખેડૂતોના પોતાના ગામના ખેડૂતોના દેવા માફ કર્યા, તો બીજી તરફ કેટલાક ઉદ્યોગપતિઓએ આગળ આવીને પોતાની પહેલે કરી અને પોતાના ગામની સાથે સાથે આસપાસના ગામ માટે ખેડૂતોની માટે સહાયની જાહેરાત કરી હતી. જેમાં સુરતના ઉદ્યોગપતિઓએ અત્યાર સુધી અનેક એ ખેડૂતોના વહારે આવી ચૂક્યા છે. જેમાં સૌથી પહેલા babu jirawala કે જેમણે જીરા ગામના ખેડૂતોના દેવા માફ કરાવ્યા, ત્યારબાદ દિનેશ કુંભાણી કે જેમણે junagadh ના ચાર જેટલા ગામોની અંદર પ્રતિ ખેડૂત અગિયાર હજાર રૂપિયા એ હેક્ટર દીઠ આપવામાં આવશે, જેમાં હેક્ટરની કોઈ પણ મર્યાદા નથી રાખવામાં આવી. અને ત્યારબાદ હવે સુરતના વધુ એક ઉદ્યોગપતિ piyush desai છે, તેઓએ આગળ આવ્યા છે અને હવે તેઓએ આગળ આવતાની સાથે જ તેમણે વધુ એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. અત્યાર સુધી તેમના દ્વારા દીકરીઓને સહાય આપવામાં આવતી હતી કે જેમાં સુરતમાં શિક્ષણને લઈને એ દીકરીઓને સાડા સાત હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. જો કે હવે એ ઉદ્યોગપતિઓ દ્વારા ગણોત ખેડૂતને લઈને સૌથી મોટી જાહેરાત કરી છે કે જેમાં ગુજરાતના એ સાડા સાત હજાર ખેડૂતોને તેઓએ સાત હજાર પાંચસો રૂપિયાની સહાય એ એક એક ખેડૂતને આપવાના છે. આ સૌથી મોટી જાહેરાત કહી શકાય ખેડૂતો માટે કે જેઓએ ગણોત ખેડૂત તરીકે કામગીરી કરી રહ્યા છે. આવનારા સમયની અંદર એ સાત હજાર પાંચસો જેટલા ગણોત ખેડૂતના એ નામ નોંધી અને તેઓએ આવનારા સમયની અંદર સહાય જાહેર કરે તે પ્રકારની વાત એ તેમને દીકરીઓના સન્માન સમારોહ દરમિયાન, દીકરીઓ માટેની સહાય કાર્યક્રમ દરમિયાન તેમને રજૂઆત કરી છે, પોતાની વાત એ લોકોની સમક્ષ મૂકી છે. જો કે આ દરમિયાન તેમણે એમ પણ કહ્યું હતું કે આવનારા દશેરા સુધી સુરતની અંદર દીકરીઓ માટે સાડા સાત હજાર રૂપિયાની સહાય માટેની હીરાબાનો ખમકાર કાર્યક્રમ અંતર્ગત એ દીકરીઓને સહાય આપવામાં આવશે. આપને જણાવી દઈએ, piyush desai કે જેઓ એ સુરતની અંદર ઉદ્યોગપતિ છે કે જેઓ એ બિલ્ડરના વ્યવસાય સાથે તેઓ સંકળાયેલા છે અને આજ એ તેમને હીરાબાના ખમકાર કાર્યક્રમ હેઠળ અત્યાર સુધી અગિયારસો જેટલી દીકરીઓને સાત હજાર પાંચસો રૂપિયાની સહાય ચેક અર્પણ કરીને આપેલી છે. જો કે સુરતના આ જ કાર્યક્રમની અંદર તેમણે ગણોત ખેડૂતને લઈને સૌથી મોટી જાહેરાત કરી હતી. શું કઈ જાહેરાત કરી અને શું વાત તેમણે મૂકી, સાંભળો. એ
મેં આજે પાંચસો ને એકાવન જેટલી દીકરીઓને આજે સાડા સાત હજાર રૂપિયાનો ચેક અર્પણનો કાર્યક્રમ કર્યો હતો અને આ કાર્યક્રમમાં અમે પાટીલ સાહેબના હસ્તક બસો એકાવન જેટલા દીકરીઓને પહેલાં દશેરાના દિવસે થી ચાલુ કર્યું હતું, પછી એકસો એકાવન એવી રીતના સ્લોટ સ્લોટ પાડતા આજે અમે પાંચસો ને એકાવન દીકરીઓને એકસાથે ચેક અર્પણ કર્યા છે અને ડિસેમ્બર મહિનામાં અમે એકસાથે એકવીસો દીકરીઓને ચેક અર્પણ કરવાના છીએ અને આ કાર્યક્રમ અમારા દશેરાથી દશેરા સુધી ચાલશે. અને આ કાર્યક્રમની અંદર અમે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ અમે હાથ ધર્યો હતો અને એમના માતૃશ્રી ઉપર જે ટીકા ટિપ્પણી થઈ હતી એના વિરોધમાં કે સમજો કે પછી એમના માતૃશ્રીનું અમે દીકરી દીકરી સુધી નામ પહોંચાડવા માટે આ હીરાબાનો ખમકાર કરીને આ કાર્યક્રમ આયોજન કરેલું છે.
કેવી દીકરીઓને આર્થિક સહાય કરવા?
જે દીકરીઓની ભણવા માટે ભણવા માટે જે આર્થિક રીતે પરિસ્થિતિ નબળી છે અને જે દીકરીઓને પોતાના પેરેન્ટ્સ નથી કે વાલી નથી એવી દીકરીઓને અમે મદદ કરી રહ્યા છીએ.
તો તમે ખેડૂતો માટે કઈ લાવી રહી?
હા, ખેડૂતો માટે એવું છે કે અમે હીરાબાનો ખમકાર કરીને એક કાર્યક્રમ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એમાં પંચોતેરસો ખેડૂતોને રૂપિયા પંચોતેરસોની મદદ કરશું. જે ગણોત તરીકે કામ કરતા હોય એવા ગણોતિયા ખેડૂતોને અમે આ મદદ પહોંચાડશું.
piyush desai કે જેમણે કહ્યું કે ખેડૂતો માટે અમે લક્ષ્યાંક નક્કી કર્યું છે, હીરાબાના ખમકાર કાર્યક્રમ અંતર્ગત સાત હજાર પાંચસો જેટલા ગણોત ખેડૂતોને તેઓએ સાત હજાર પાંચસોની એ સહાયની તેઓએ જાહેરાત કરી છે અને આ જાહેરાત થતાની સાથે જ ગણોત ખેડૂતોની અંદર પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બીજી તરફ સુરતના ઉદ્યોગપતિ piyush desai કે જેમણે એક લક્ષ્યાંક નક્કી કર્યો છે, એક વર્ષની અંદર તેઓ એકવીસ હજાર દીકરીઓને શિક્ષણની સહાય આપવા માટેનો લક્ષ્યાંક નક્કી કર્યો છે અને આવનારા એ દશેરાથી લઈને દશેરા સુધીનો તેમનો કાર્યક્રમ હતો, એટલે ગત દશેરાના દિવસે તેમણે કાર્યક્રમની શરૂઆત કરી. આવનારા દશેરા સુધી એટલે કે લગભગ એક વર્ષના કાર્યક્રમ દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં કાર્યક્રમ થશે અને કુલ એકવીસ હજાર દીકરીઓને શિક્ષણ માટેની સાત હજાર પાંચસો રૂપિયાની સહાય ચેક અર્પણ કરી એ તેમને આપવામાં આવશે. જો કે આ અંતર્ગત તેમણે મહત્વની જાહેરાત એ પણ કરી કે ગણોત ખેડૂતને લઈને તેઓએ સૌથી પહેલી જાહેરાત એ સાત હજાર પાંચસો રૂપિયા આપવાની વાત કરી છે. ગુજરાતમાં ગણોત ખેડૂતને લઈને સહાય આપવાની વાત એ પિયુષ દેસાઈએ સૌથી પહેલા કરી છે.
જો કે સુરતના ઉદ્યોગપતિઓએ આ જાહેરાતને બિરદાવી રહ્યા છે અને હજુ પણ Surat, અમદાવાદ, વડોદરા જેવા શહેરોની અંદર રહેતા મોટા ઉદ્યોગપતિઓને પણ ન્યૂઝરૂમે અપીલ કરી રહ્યું છે કે આપ એ આગળ આવો અને વતનનું એ રતન બની એ તમે એ તમારા વતન પ્રત્યેની લાગણી દર્શાવો કે જ્યાં એ તમે આગળ આવ્યા હતા, જ્યાંથી તમે વતનથી તમે પોતાનું વતન છોડી અને તમે Surat, અમદાવાદ, વડોદરા, રાજકોટ જેવા મેગા સિટીની અંદર તમે મોટા ઉદ્યોગપતિઓ બન્યા છો, પરંતુ વતનનું ઋણ એ ચૂકવવાનો સમય અત્યારે છે. ગુજરાતના ખેડૂતોને, એ જગતના તાતને એ તમારી જરૂર છે. ત્યારે એક બાદ એક ઉદ્યોગપતિઓ ધીરે ધીરે આગળ આવી રહ્યા છે અને તમામ ઉદ્યોગપતિઓને Newz Room Gujarat પણ એ વધાવી રહ્યું છે.